જૂનાગઢના આંગણે કેજે નિદાન કેન્દ્ર દ્વારા હેપી સ્ટ્રીટ નામનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જૂનાગઢની વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હેપી સ્ટ્રીટ એ ખાસ તો માણસે આનંદદાયક કેમ રહેવું તેમજ અનેક ઉપયોગી અવેરનેસ અંગેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અંદાજે 8000 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જૂનાગઢના એસપી હર્ષદભાઈ મહેતાએ જણાવ્યું હતું કે જનજાગૃતિ લાવવા માટે લોકોને પ્રેરિત કરી લોકો વધુમાં વધુ સાંસ્કૃતિક કાર્યક્રમ તરફ આગળ વધે તો ડ્રગ્સ તેમજ અન્ય દૂષણોથી લોકો દૂર રહેશે. આ તકે જુનાગઢ કે જે હોસ્પિટલના ભાવિનભાઈ છત્રાળા, એસ્તે કાયાકલ્પ હોસ્પિટલના સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પિયુષભાઈ બોરખતરિયા.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
વિકલાંગ માટેની જાણીતી સાંપ્રાંત સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર સહિત વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને નગરશ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ કેજે હોસ્પિટલ હેપી સ્ટ્રીટના અનોખા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ભાઈ છત્રાળા, director of castor Girna industry private limited, Junagadh. અમે કંપની છે એ 54 કન્ટ્રીમાં એક્સપોર્ટ કરે છે. અમારા દાદાના નામથી જુનાગઢમાં કેજે સ્પેશિયલ હોસ્પિટલ, કેજે નિદાન કેન્દ્ર અને હમણાં જ કેજે કેન્સર હોસ્પિટલની શરૂઆત થઈ છે. અમને એક જુનાગઢમાં એક એવી એક્ટિવિટીઝ કરાવી હતી કે જ્યાં જુનાગઢની બધી જે અહીંયા આવે અને એક હેપી રહે, તો બધી સંસ્થાઓને ભેગા કર્યા અને એક ઇવેન્ટનું આયોજનનું કામ કરવાની વાત થઈ. એમાં એસપી સાહેબનો પણ ખૂબ જ મોટો સહકાર મળ્યો અને આપ જોઈ રહ્યા છો, આ મોટી ઇવેન્ટ આજે યોજાણી. 32 સંસ્થાઓ આમાં પાર્ટિસિપેન્ટ છે અને પોલીસ, જુનાગઢની પોલીસ છે, પછી મહાનગરપાલિકા છે. દરેક ઇવેન્ટ હેપીનેસની થીમ ઉપર છે, તો ખૂબ જ સારો આજે પ્રતિસાદ રહ્યો છે. હજારોની સંખ્યામાં જુનાગઢના બધા આમ લોકો જોડાણા છે. Thank you, જય હિન્દ.
કેજે હોસ્પિટલ કોર્પોરેશન, જુનાગઢ પોલીસના સંયુક્ત ઉપક્રમે અનેક એવી સામાજિક સંસ્થાઓ સાથે રહીને બાળકો, યુવાનો, માતાઓ, સિનિયર સિટીઝન, વડીલો, તમામ લોકો પોતાની પાસે રહેલી ઉર્જા, પોતાની પાસે રહેલી ક્રિએટિવિટી, એમનું જે પ્રદર્શન એક સરસ હકારાત્મક અભિગમ સાથે જે લોકો આનંદિત થઈ રહ્યા છે, ખૂબ જ ખુશીનો માહોલ છે. આ મેસેજ ખાસ કરીને જુનાગઢ પોલીસ એટલા માટે આમાં જોડાયેલી છે, એક ખાસ સંદેશ માટે કે સુખી થવા માટે, હેપી રહેવા માટે આ બધી જ પ્રવૃત્તિઓ છે. રમતગમત હોય, એડવેન્ચર હોય કે પછી આ પ્રકારની સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, માત્ર ડ્રગ્સ કે એના જેવી નિરાશ થઈને જે યુવાનો આ દિશામાં જાય છે, એ યુવાનોને અટકાવવા માટેનો એક સંદેશ છે.
આજે જુનાગઢ માટે એક અનોરો દિવસ છે. એક નવો અનુભવ, એક નવી ફિલિંગ, એક નવું થિંકિંગ જે અત્યારે જવા થઈ રહ્યું છે. એટલે હેપી સ્ટ્રીટ્સ, તમે જોઈ રહ્યો છો કે બધા લોકો બહુ હેપી છે, બધા લોકો એન્જોય કરે છે, ઈચ એન્ડ એવરી મોમેન્ટને માણે છે. તો એસ્થે કાયાકલ્પનો સંકલ્પ છે કે look good and feel good. તો અત્યારે બધા જ લોકો સારું ફીલ કરી રહ્યા છે. લોકોને અમે સારું લુક આપીએ છીએ અને સાથે સારું ફિલિંગ પણ આપીએ છીએ. તો એસ્થે કાયાકલ્પ વતી અમે બધાનો આભાર માનીએ છીએ કે આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવી અને સ્પેશિયલી જે રણભૂમિ મૂવી આવી રહ્યું છે 27 સપ્ટેમ્બર, એમની સ્ટાર કાસ્ટ મારી સાથે છે. એમને પણ હું ખૂબ આભાર માનું છું કે અમારા ક્લિનિકે પર્સનલી આવ્યા, હેપી સ્ટ્રીટનો પાર્ટ બન્યા અને ખાસ જુનાગઢને પ્રોત્સાહિત કર્યા, તો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જુનાગઢ પોલીસ, મ્યુનિસિપલ કોર્પોરેશન અને કેજા નિદાન કેન્દ્ર, આના સહયોગથી જે હેપી સ્ટ્રીટનું આયોજન થયું, એમાં લગભગ 7થી 8 હજાર લોકોએ લાભ લીધું. અમારા જે 50થી વધારે મેમ્બર છે, એમને ગરબા સાથે સાથે યોગા, ફિટનેસ એક્ટિવિટી એ બધું જ કર્યું. તો મેસેજ એવો છે કે look good and feel good and be happy and always remain happy. Thank you so much.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.